જો એક બોટલ છે ને, બધા એટલા તો રાહ જોઈને બેઠા છે અહીંયા.
બધી ગોઠવાઈ ગઈ છે ને કયું નહીં મને હેરાન કરે છે. ચાલો તો જો જમવાની ડીશ આવી ગઈ છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે સાડા પાંચ વાગી ગયા છે અને જો અમે રેડી થઈ ગયા છીએ અને હું દિત્યાને અત્યારે રેડી કરું છું, કેમ કે અત્યારે અમારે જવાનું છે સુપાસી. મારા દેરને ત્યાં કાનાનો જન્મ થયો છે, તો આજે એની છઠ્ઠી છે, તો અમારે છઠ્ઠીમાં જવાનું છે. તો અત્યારે હું રેડી થઈ ગઈ ને દિત્યાને રેડી કરું છું. મેં જેટલું જેટલું કર્યું ને બધું દિત્યાને કરવું છે અત્યારે. તો દિત્યાને છે ને જો હું કોમ્પેક્ટ કરું છું. કા દિત્યા, તારે તૈયાર થવું જ પડે? કેમ બહુ ન કરાય?
કરવું.
કરવું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું પાછી ભાઈ પાસે.
હવે શું કરવું છે તારે?
આઈસે દો.
કયા કલરનો કરવો છે? દિત્યા જે કલર કે ને એ જ કલરનો આપણે એને આઈ શેડો કરવો પડે. કા દિત્યા, એને ખબર પડી જાય, એને જેવા કપડાં પહેર્યા હોય ને એવો જ આઈ શેડો કરે. પછી પણ હું પછી બદલાવી નાખું કલર. આ જે પર્પલ, કયા કલર કરવો છે? પર્પલ કલર કરવો છે. જો એને એ ખબર પડે કે એને ચડ્ડો પર્પલ કલરનો પહેર્યો ને તો હવે એને પર્પલ કલરનો આઈ શેડો કરવો. લાઈક કરતા આખું બંધ કરી જા, પછી હું બદલાવી નાખ. એને ક્યાં ખબર છે? કા દિત્યા, તારે આઈ શેડો ને બધું કરવું જ પડે, નો કરતો શોખ છે તને. ચાલો તો અમે જો હવે સુપાસી પહોંચી ગયા છીએ અને આવતા વેત જો ત્રણેય બેનું છે ને અહીંયા ઠેકડા મારવાનું ચાલુ કરી દીધું છે. જો એ રેસ લગાડી અહીંયા તો.
નિયતિ જીતી ગઈ.
કોણ જીતી ગયું? જયેષ્ઠા.
સાઈડ.
જો આ ત્રણેય બેનો અહીંયા ઊભી રહી ગયું છે. હાય જ્યેષ્ઠા. આ સૌથી મોટી બેન છે, પછી આઈનાથી નાની બેન છે અને આઈનાથી નાની બેન છે. આ ત્રણેય બેનું છે. બોલ, તાર નામ શું છે?
જયેષ્ઠા.
તાર નામ?
નિયતિ.
તાર નામ?
દિત્યા.
હા, તો ત્રણેય બેનું જો અત્યારે રમે છે. કા રમો હવે જા. અત્યારે છે ને સાડા છ પોણા સાત જેવું વાગી ગયું છે ને આવીને મહેમાનને જો મેં તો સીધો ચાનો કોન્ટ્રાક્ટ લઈ લીધો છે. તો અત્યારે ચા બનાવી બનાવીને મહેમાનને પાઈએ છીએ. અને આ છે ને એ મારી ફૈજીની છોકરી છે. આપણે કેરીઓ પાડવા ગયા હતા ને ઉમરેઠી, ત્યારે જે એક છોકરી જે એક બેન બતાવી હતી ને એની આ મોટી બેન છે રિદ્ધિ, એ અહીંયા આવી હતી, મામાના ઘરે રોકાવા આવી હતી. મામાના ઘરે કેદી રોકાવા આવવું છે?
તમારે ઘેર બે દિવસ પછી.
તો થોડાક દિવસ પછી આપણી ઘરે આને લઈ જવી છે રોકાવા. આમ બધા છે ને ચા બનાવતા બનાવતા વાતો કરીએ છીએ અને ચા પાકે છે આપણો. જો અત્યારે છે ને આ અમારો દિત્યાના, નિયતિના, જ્યેષ્ઠાના ફઈબા છે. ત્રણેય બહેનો આગળ બતાવ્યું છે ને એના મોટા ફઈ છે આ. ને અત્યારે છે ને આપણે ફઈબાને કામમાં લઈ લીધા છે. ફઈ અહીં ઊભા હતા નવરાતે, હું ગાલો ગયણી પકડી રાખો તો એમાં છે ને દૂધ ગાળીને પછી ફ્રીજમાં મૂકી દો. તો જો અહીંયા નણંદબાને કામે વળગાડી દીધા છે. કા
બેન ચા બનાવવાની છે, હવે આવી જાજો ચા પીવા.
હા, ચા દૂધનો કોન્ટ્રાક્ટ અમારો છે.
ચાલો તો જો અહીંયા છે ને મારી નણંદુ બધી અહીં ગોઠવાઈ ગઈ છે ને કયું નહીં મને હેરાન કરે છે. જો આ આપણા ભૂરીબેન, આ બે છે ને, આ બે બેનું છે. આગળ આપણે વિડીયોમાં બતાવ્યું હતું ને, આ બે બેનું છે. તો આ એની નાની બેન ના મોટી બેન, નાની બેન આવી ગયા છે ને આ જો બધી ઊભી રહી ગયું છે ને મને કયું નહીં હેરાન કરે. ભૂરી, તાર ચા પીવા તો
નહીં પીવો, શરબત બનાવો.
શરબતની સિસ્ટમ નથી અહીંયા, ઓનલી ચા.
એ ના ચાલે.
તો હમણાં જમવાનું થઈ જશે.
જમવાનું નહીં.
હે,
અમને શરબત
ગરમી અહીંયા થાય ને તમને બધું ને બહાર પવન આવે, જાવ. આ રસોડામાં રહેવું હોય ને તો કામ. હા, હું કરી નાખી બધું, જા આરામ કરો.
ચાલ, આપણા ભાભી બહુ સારા છે, આરામ કરવાનું કે છે.
તો આવું બધું અત્યારે મજાક મસ્તી ચાલે છે ને બહુ મજા આવે છે અમને અહીંયા. અત્યારે બધા મહેમાન બહાર બેઠા છે ને અમે બધા જો અહીંયા રસોડામાં ગરીબ વાતો કરીએ છીએ. ગરમી ગરમી થઈ ગયા પણ તો એ રસોડામાં જ રહી, બહાર નથી જાતી. ચાલો તો જો જમવાની ડીશ આવી ગઈ છે અને અહીંયા બધે જો જમણવાર ચાલુ છે. દિત્યા, ભૂખ લાગી કે કેવી? ચાલો તો ફટાફટ જમી લઈએ. ચાલો જો જમી લીધું છે ને બધા જો અહીંયા મીટિંગ કરીને બેઠા છે અને જમી લીધું ને ભજીયા ને પૂરી ને એવું તળેલું ખાધું ને તો સોડા આવી ગઈ છે આપણા હાટું. તો જો અહીંયા બધા સોડા પીવે છે. બસ વનિતા બેન, હવે બીજો ગ્લાસ લઈ લીધો. એક કોકનો વારો આવવા દ્યો એક વારમાં. જા બધા સોડા છે ને
માન ખાતર.
સોડા તો પીવી પડે તો આ તળેલું ખાધું ને એટલે ગેસ થાય.
પીવી જ પડે, નકર મજા ના આવે.
ગેસ થાય તો પછી ભજીયા પેટમાં બોલે, પછી ભજીયા પેટમાં બોલે એટલે સોડા તો પીવી જ પડે.
ચાલો આપણી સોડા આવી ગઈ છે. હે, સાચી વાત છે. ચાલો આવી જાઓ, તમારે પણ સોડા પીવું હોય તો.
ચાલો તો અમે જમી લીધું છે. મારાથી તો બહુ ફૂલ જમાઈ ગયું છે, પણ હવે અહીંયા જો કૃપાલીબેન અમારા માટે સ્પ્રાઇટ લઈ આવ્યા એટલે હવે સ્પ્રાઇટ પી લઈએ પહેલા તો. એટલા બધા માણસોને થઈ જાય કે સ્પ્રાઇટ? એટલા બધા માણસો છે. જો એક બોટલ છે ને બધા એટલા તો રાહ જોઈને બેઠા છે અહીંયા.
ગ્લાસુ નથી પણ બેસ્ટ છે.
ગ્લાસ પાછા બે જ છે અમારી પાસે. આ જલ્દી બંધ કર દે થોડી થોડા, જલ્દી પીવું ને એલા. શું કહેતી હતી જ્યેષ્ઠા તું?
ના સોડા.
સોડા પીવી? બહુ ન પીવાય, હવે થોડી થોડી જ પીવાય.
આ તો થોડું થોડું.
હાલો થોડીક આને આપજે ભાઈ. કેવી છે ચાખીને કે ને કેવી છે સોડા?
સોડા કેવી છે? બહુ ગેસ છે કે
સારી છે?
પાણી છે,
સોડા છે?
પાણી છે.
છોકરાઓને પીવાય, છોકરાઓને પીવાય સોડા કઈ?
હા,
ચાલો તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને અમે જો પાછા ગાડીમાં બેસીને હવે જઈએ છીએ ઘરે, કેમ કે અત્યાર સુધી જો હવે અહીંયા અમે જમીન પછી બધા ભાઈઓના છોકરા અને વહુ ને બધા બેઠા હતા ને બહુ મજા કરી, એન્જોય કરી ને બહુ જ મજા આવી ગઈ બધાને. કાનારેસ
બધાને મજા આવી ગઈ અને વધુ પડતો આપણે અહીંયા વિડીયો નથી રેકોર્ડ કર્યો, કેમ કે અહીંયા બીજા બધા ફેમિલી વાળા હોય એને એને નો પસંદ હોય, આપણે એને ડાયરેક્ટ મોઢા પર મોબાઈલ મારી દઈએ, કેમેરો નાખી દઈએ, એ નો એને ગમતું હોય એટલા માટે પછી આપણે જયારે આપણે માણસોને ગમતું હતું એટલા એટલા માણસો ભેગા હતા ત્યારે પછી આપણે વિડીયો રેકોર્ડ કર્યો હતો, એવું હતું.
હમ હમ ને હવે આપણે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો આજનો વિડીયો અમારો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye bye.